ભાજપમાં જે કોઈ જાય અને એનો ખેસ પહેરે એને આ ભાજપનું વાયરસ લાગતું હોય છે. તમે જુઓ, જે ગુનાઓ બને છે મહિલાઓ વિરુદ્ધના, એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના એમના જ લોકો નીકળે છે.
વાયરસની વાત કરું તો હું તો એમ કહું કે કોંગ્રેસવાળાને પણ ભાજપનો વાયરસ લાગવો જોઈએ, જેથી રાષ્ટ્રીયવાદી વિચારધારામાં આવે તો આ દેશના ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય.
ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે, એટલે ભાજપમાં જે કોઈ જાય અને એનો ખેસ પહેરે એને આ ભાજપનું વાયરસ લાગતું હોય છે. તમે જુઓ, જે ગુનાઓ બને છે મહિલાઓ વિરુદ્ધના, એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના એમના જ લોકો નીકળે છે. એમનો યુવા ભાજપનો મહામંત્રી નીકળ્યો હોય, કોઈ એમની વિચારધારાનો પ્રચારક નીકળ્યો હોય, અને જે કોઈને ખેસ પહેરાવે એમને વાયરસ લાગી જતો હોય. એટલે મારી તો યુવાનોને વિનંતી છે કે આમનું ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે કે આમના ખેસથી અને આમના પડછાયાથી દૂર રહેવું જોઈએ.
બાપુ, ભરૂચમાં કઈ રીતે સંગઠન મજબૂત થાય, કેવા પ્રયાસો થયા આપણા તરફ?
હું આભાર માનીશ ભરૂચના તમામ અમારા જે મુખ્ય વ્યક્તિઓને અહીંયા બોલાવ્યા હતા, તાલુકાના પ્રમુખોને બોલાવ્યા હતા. બધાને એક ભાવના છે કે અમારે મજબૂતીથી કોંગ્રેસને અહીંયા ભરૂચમાં ખૂબ સારી રીતે ઊભી કરવી છે. અત્યારે છે સંગઠન, એને વધુ બળવત્તર બનાવીશું અને ગ્રાસ રૂટ એટલે કે સ્થાનિક નીચેના સ્તરથી સંગઠન મજબૂત બને એના માટે બધા ભેગા મળીને પ્રયત્ન કરશે.
દાહોદની ઘટનાને કઈ તરફ તમે જુઓ છો, જે શિક્ષકે 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરીને એને મારી નાખી, કઈ રીતે જોઈ શકો છો તમે આ ઘટના?
અતિશય અતિશય કરુણ ઘટના. કોઈ પણ વ્યક્તિ 6 વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરી, એના તરફ નજર ખરાબ થઈ જ ના શકે, રાક્ષસ પણ ના વિચારી શકે. એ 6 વર્ષની દીકરીની ઉપર ગાડીમાં નાખીને બળાત્કારની કોશિશ, અને જ્યારે દીકરી રડવા માંડી, ચીસો પાડવા માંડી તો ગળું દબાવીને એને મારી નાખી. અને એ પછી કોઈ રીઢો ગુનેગાર હોય એમ આખો દિવસ લાશ ગાડીમાં રાખી, નિશાળના બાળકો બીજા નીકળી ગયા પછી ગાડીમાંથી લાશને શાળાના રૂમની પાછળ મૂકવાની, એનું દફતર શાળાના રૂમના દરવાજે મૂકી આવવાનું, ગાડી ગોધરા જઈને ધોવરાવી નાખવાની કે જેથી અંદર સરખી સાફ કરી નાખાવડાવવાની કે જેથી પકડાય નહીં. આવો ગુનાહિત માનસવાળો માણસ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળ્યો. એમના જ ફેસ ઉપરના ફોટાઓ મેં મૂક્યા ત્યારે આવા નરાધમ રાક્ષસ વિશે નથી વડાપ્રધાન શ્રી એક શબ્દ બોલ્યા, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, મને ખબર નથી એમનું બહુ પાવરફુલ ઇંગ્લિશ છે કે નહીં, વેસ્ટ બેંગાલમાં, બંગાળમાં, દેશના બીજા છેડે ઘટના બની, ક્યાંય ઘટના બને ખરાબ છે, એના માટે લાંબા લાંબા ટ્વીટ કરતા હતા. આજે આ દાહોદની ઘટનામાં એ નરાધમ રાક્ષસ વિશે એક શબ્દ નથી બોલ્યા. શેરીઓમાં ભાજપવાળા કેન્ડલ માર્ચ કાઢતા હતા. શું આ દીકરી આપણી દીકરી નથી? અરે, ગરીબ ઘરની બક્ષીપંચની આ દીકરી હતી. એના માટે ભાજપવાળાએ રોડ પર કેન્ડલ માર્ચ લઈને નહીં આવવાનું, કારણ કે તમારો પ્રચારક છે. આ અતિશય દુઃખદ ઘટના છે અને સખત શબ્દોમાં એક એક ગુજરાતી આને વખોડી રહ્યા છે.
ગુજરાતમાં વધી રહેલા
સાહેબ, શક્તિસિંહ ગોહિલે જે આક્ષેપ કરેલા છે કે ભાજપનો ખેસ પહેરવાથી વાયરસ લાગે છે અને ગુનાખોરી વધી રહી છે, કઈ રીતે તમે જુઓ?
shaktisinh gohil વિરોધ પક્ષના નેતા છે, પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ છે, એટલે સ્વાભાવિક છે કે સત્તાધારી પાર્ટીનો હંમેશા એ વિરોધ કરે. ગુનાખોરી ભાજપના શાસનમાં વધતી જાય છે એ એક પ્રકારનો આક્ષેપ છે, પણ કોંગ્રેસના શાસનનો ઇતિહાસ તમે જુઓ, કેટલા ભયંકર પ્રકારના ગુનાઓ, કેટલાક અસામાજિક તત્વો, ગુંડાગીરી, સરકારમાં બેઠેલા લોકો ગુંડાઓ સાથે સાંઠગાંઠ, અનેક પ્રકારના વર્ણન પણ ના કરી શકાય એવા એમના સમયની અંદર ગુનાહિત કૃત્યો, એવી અનેક પ્રકારની જે ઘટના ઘટી છે એ આખો ઇતિહાસ બોલે છે. વાયરસની વાત કરું તો હું તો એમ કહું કે કોંગ્રેસવાળાને પણ ભાજપનો વાયરસ લાગવો જોઈએ, જેથી રાષ્ટ્રીયવાદી વિચારધારામાં આવે તો આ દેશના ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. આજે દેશ સમૃદ્ધ ભારત બનાવવા તરફ દેશના પ્રધાનમંત્રી આગળ વધી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે કેટલાક લોકોને આ રાષ્ટ્રવાદી વિચારધારા નહીં ગમે અને એમાં ખાસ કરીને વિદેશી તત્વો જે છે, વિદેશી તાકાતો જે છે, એ ભાજપની રાષ્ટ્રવાદની વિચારધારાને તોડવાના અનેક પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે. આખો મોટો દેશ છે, સંસાર છે, એટલે નાના મોટા કોઈકનો કોઈ ઘટના ઘટે એ તો એક સ્વાભાવિક છે, પણ સરકાર જે પણ પ્રકારનો કોઈ ગુનો કોઈએ પણ કર્યો હોય, કોઈ પણ હશે એમાં, એની સામે કાયદેસરની કાર્યવાહી થાય છે. ભૂતકાળની અંદર તમે જોજો, મોટા મોટા ગુનામાં સંડોવાયેલા લોકો, મર્ડર કેસમાં પણ સંડોવાયેલા લોકો ને પર કોઈ ફરિયાદો નથી થતી. જ્યારે અહીંયા તો કોઈ પણ હશે, ગમે તેટલો મોટો ચમરબંધી હોય, અમારી સાથે એક વખત જોડાયેલો વ્યક્તિ પણ હોય ને કોઈ ગુનો કર્યો હોય તો એની સામે સરકાર કાયદેસરની કાર્યવાહી કરે છે. અને આજે આ પ્રકારના જે આક્ષેપો થાય છે એ તદ્દન પાયાવિહોણા છે. આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં અને દેશમાં ખૂબ મજબૂત રીતના આગળ વધી રહી છે અને રાજ્ય સરકાર અને ભારત સરકારની એટલી બધી સુંદર પોલિસી છે કે આજે ગરીબમાં ગરીબ માણસને પણ ઉપર ઉઠાવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે અને એમાં ખૂબ મોટી સફળતા અમને મળી રહી છે. તે સ્વાભાવિક છે કે કોંગ્રેસનું આજે અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે.
તો એના એવા સમયે આવા આક્ષેપો કરવા એમના સિવાય બીજું એમની પાસે કોઈ બીજો કોઈ રસ્તો નથી.
સાહેબ, બીજો પણ એવો આક્ષેપ છે કે પોલીસમાં પોસ્ટિંગ માટે પણ રૂપિયા ચૂકવવા પડે ને એટલા માટે ગુનાખોરી વધી રહી છે. તમે કઈ રીતે જુઓ છો? પોલીસ વિભાગની કામગીરી કઈ રીતે જોઈ શકો છો?
પોલીસ વિભાગની કામગીરી ખૂબ સુંદર છે. આજે મેં કહ્યું તે પ્રકારે ભૂતકાળની અંદર જે પ્રકારના ગુના બનતા હતા એવા હમણાં વર્તમાનની અંદર નથી. અને ક્યાંક પણ આવા કોઈ ગુના બને તો એને તરત જ પોલીસ એક્શનમાં આવી જાય છે અને ગમે તેટલો મોટો ગુનેગાર હોય એને પોલીસ છોડતી નથી. પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદોને વ્યવસ્થા જાળવવાનું કામ એ પોલીસ કરે છે. અને એટલે તો ભય, ભૂખ ને ભ્રષ્ટાચારની વાત અમે કહીએ છીએ. સ્વાભાવિક છે કે ના, આટલું મોટું સામ્રાજ્ય હોય અને આટલો મોટો દિન પ્રતિદિન વસ્તી વધતી જતી હોય, અનેક વસ્તી વધવાની સાથે અનેક પ્રકારની સમસ્યા ઊભી થતી હોય, એના એવા સમયની અંદર નાના મોટા કોઈ પ્રશ્નો હોઈ શકે છે. પરંતુ કોંગ્રેસનો ઇતિહાસ તમે જો અને ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ જો, બહુ આસમાન જમીનનો ફેર છે. જે પ્રકારના એમની અંદર જે ગુનેગારોને છાવરવામાં આવતા હતા એ ભાજપના શાસનમાં નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.